ફુલસરમાં બંધ મકાનને નિશાન બનાવતા તસ્કરો. લગ્નની ખરીદી કરવા સુરત ગયેલા પરિવારના ઘરેથી રૂપિયા 1.97 લાખથી વધુની મત્તાની ચોરી. ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલી ઉપવન દર્શન સોસાયટીમાં ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. પરિવાર જ્યારે નણંદના લગ્નની ખરીદી કરવા સુરત ગયો હતો, ત્યારે બંધ મકાનના તાળા તોડી તસ્કરો સોના ચાંદીના દાગીના, રોકડ અને મોબાઈલ સહિત કુલ 2 લાખની મત્તા ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકે જણાવવા મળતી વિગતો અનુસાર, શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ ઉપવન દર્શન સોસાયટીમાં રહેતા નીલમબેન અલ્પેશભાઈ ડાભીના નણંદ પાયલબેનના આગામી એપ્રિલ મહિનામાં લગ્ન હોવાથી પરિવાર ગત તારીખ 13/1/2026ના રોજ રાત્રે 9એક વાગે સુરત ખરીદી કરવા માટે ગયો હતો. આ દરમિયાન ઘર બંધ હતું અને મુખ્ય દરવાજા તેમજ બેડરૂમને તાળા મારેલા હતા. આજે સવારે 6:30 વાગે જ્યારે પરિવાર સુરતથી પરત ફર્યો ત્યારે જોયું તો ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું હતું. અંદર જઈને જોતા બેડરૂમનું તાળું પણ તૂટેલું જણાયું હતું અને આખો સામાન વેરવિખેર હાલતમાં હતો. તપાસ કરતા જાણવા મળ્યું કે તસ્કરોએ કબાટમાંથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ નંગ 3 તથા રોકડા રૂપિયા 30,000 મળી કુલ 1,97,980ની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. તેમજ આ સાથે લગ્ન માટે ખરીદેલા નવા કપડાં, શેરવાની, સાડી, ચણિયાચોળી તથા મકાનના દસ્તાવેજની નકલ અને દાગીનાના બિલ સહિતની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. આ બનાવ અંગે નીલમબેન ડાભીએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દર્શન સોસાયટી ફુલસર ઘરમાં ચોરી થયા છે. અમારા ગહેના, અમારા પતિના ગહેના, અમારા બેબીના ગહેના, મારા કાનાનું સિંહાસન, મારા કપડાં, મારા પતિના કપડે ઓર મારી બેબીના કપડે, અમારે શાદી માટે બધું સામાન મૂક્યો તો એમાં મેં તો ગોદડા ને ગોદડી બધું લઈ ગયા. બધું અમારા પૈસા લઈ ગયા, કેશ 50,000, પછી અમારી બેબીનો પૈસા હતા એ લઈ ગયા, ગુલ્લક ફોડીને લઈ ગયા, ગુલ્લક એક ઉપાડીને લઈ ગયા.